ભાવનગર સર્ટી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીના આરોપ લગાવતા પરિવારજનો. ઘોઘા તાલુકાના પડવા ગામના પરિવારના લોકો ડિલિવરી માટે મહિલાને લાવ્યા હતા ભાવનગર. ભાવનગર સર્ટી હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા સિઝેરિયન દરમિયાન ચેકો વધારે લાગ્યો હોવાનો પરિવારે કર્યો છે આક્ષેપ. કાજલબેન રોહિતભાઈ ગોંડલિયા નામની મહિલાને લાવ્યા હતા ડિલિવરી માટે. હાલ મહિલાને વધુ સારવાર માટે જીવનું જોખમ રહેવાની સલાહને લઈ પરિવાર આવ્યો મુસીબતમાં. સર્ટી હોસ્પિટલમાં અનેક વખત ડોક્ટરની બેદરકારીના કારણે નિર્દોષ લોકો જીવના જોખમમાં મુકાતા હોય છે. ભાવનગર આરોગ્ય અધિકારી દ્વારા આવા બેદરકારી દાખવતા ડોક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ એક સવાલ. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
મારું નામ છે ગોંડલિયા રોહિત સુખદેવભાઈ.
શું બનાવ બન્યો?
હવે એમાં એવું થયું, જ્યારે ડિલિવરી કરતા હતા ને ત્યારે જે ડૉક્ટર હતા કે ને એનાથી ચેકો વધારે લાગી ગયો છે, એટલે એના માટે અમને સર્જન પાસે મોકલ્યા હતા. પણ સર્જન સાહેબે એવું કીધું છે કે એને પેટનો હોલ પાડીને ઓલી થેલી મૂકવી જોશે, ત્યાંથી ઓલું ટોયલેટનું એનો નિકાલ કરવાનો છે અને પછી એને ઓપરેશન કરવાનું છે, અને ઓપરેશન કરતી વખતે કેસ ફેલ થાય તો કાંઈ અમારી જવાબદારી નહીં, એવું ડૉક્ટર સાહેબે અમને કીધું છે ત્યાંથી.
આ કોની બેદરકારી હોય એવું લાગે છે તમને?
ડિલિવરી કરાવવા બેન.
હવે જે ડિલિવરી કરે એની જ હોય ને હવે તો.
તમે તો તમે શું કાર્યવાહી કરશો હવે?
ક્યાં ડોક
અમે તો ગરીબ માણસ છીએ સાહેબ, શું કરવું? એટલે તો રિક્વેસ્ટ કરી ઘણી, હવે સારું કરી દો એ રીતે અમે બધી વાત કરી છે અમે અમે જ્ઞાતિ સાધુ છે, અમારથી બીજું શું થાય?
અમારે સારવાર આપે એ કામનું છે. સારવાર મળે ને તાત્કાલિક સારું થાય એ એને માગી, બીજું શું માગી?
અહીંયા કાંઈ નહીં થાય તો કોઈ આગળ પગલાં લેવા માંગો છો તમે?
તો પછી સાહેબ કાંક લેવું જ પડશે ને, તો પછી કેસ કરશું એમ.